અલે તો મેચ રમવાની હતી અને જગો પર ફોન કરવો પડે કે હું ઘેર જવું પડે પેલા. જગોબા તો જો દેખાતો નહીં, ફોન કરવો પડે. એ જગાને ફોન કરવા દે. હલો જગાબા,
હલો, બોલો મકાજી.
ચોકન હો?
હું તો યાર અત્યારે બહાર આવ્યો તો.
ચોકન અહીં મેચ રમવાનું કીધું ને તમે તો.
અલે આ હું તો ભૂલી ગયો, પણ હું તો મારા આઠું તો આવ્યો તો.
અને આમાં શું કરવાનું તાન?
એ તો તમારે જોવાનું, હું તો હવે ના આવી યાર પાહો.
એ હાલ તાને રહો.
કેવી ચાલે તૈયારી મેચની?
શાંતિ જબ્બર.
એવું
તાર પેલો જગોબા તો ફોન કરીને જતા રે હાઠું તો.
એટલે હા, હવે 5-10 મિનિટમાં મેચ ચાલુ થવાની.
હા, બીબી ફોન કરું હું.
ગમે તે કરો, હવે ચાલુ થવાની મેચ.
हेलो बीबी,
हाँ,
कब आती तू?
हम आती,
चलो मैच स्टार्ट होने वाली है, तुम जल्दी आओ।
हमें आती हूँ।
हाँ जल्दी आओ।
हाँ ठीक है,
हाँ चलो।
सुबह उठती और मैच खेलने जाती।
એ આ તો મેચ નું રમવાનું હોય ને મારો છોકરો નહીં, એટલે કે મામા ઘેર જતો રહ્યો. હવે શું કરું? વાંધો નહીં, એનસી હું બીજા ભેગા કરું તો જોવા પેલા મારે જવું પડશે. પેલા એમને જેવું કર્યું એ જોવા જવું પડશે, જેવો કર્યું એમને બધું.
हाँ दारूडी मैच खेलने नहीं आती,
ઓહ તારી, આ તો મારો હારો ઓરસે હોમાં ઢકેલો શીખર ચોઈ આવો પાછું. બોલ આવી.
मैच खेलने नहीं जाती तू
ओ मैच खेलने नहीं जाऊँ?
ઓહ તારી મખાજી, તમાર જગો ચો જતા?
જગોબા તો જતા રે આઠું તો મેચ તો ફાઇનલ કરી.
ઓહ તારી, અમાર ખાલી નોમ પોકી માં જતા રે.
हाँ
ना, कि भी हजू जिंदी है
હવે રવા દે, એ તો તમાર જગો બીક ના તો તમારું શું આવવાનું હ.
तो हाटू के घर जाती।
એટલે મખાજી, આને યાર થોડું માપે રાખો ને કે થાપ મેલે.
अभी के घर नहीं जाती।
चलो मैच खेलनी नहीं है।
હા, આઈ જાઓ, તમે ખિલાડી લઈને આવો, અમે લઈને આવીએ.
हाँ આપણા જીગોબા આઈ ગયા બીબી, આપણા જીગોબા આઈ ગયા.
हाँ
આમાં આપણા જીગોબા રમચ્યું.
ઓહ તારી, ડાબરી મુઢાની ફાટી તે નાહી ગયો. વાંધો નહીં, આ વખત તો અમે જીતવાના. હબીબીનું શું આહે? ઓહ તારી, જવું પડશે, પેલા ખિલાડી ભેગા કરવા જવું પડશે.
जगह किधर जाती?
वो હાટુ કે ઘેર જાતી.
वो आटू के क्या रखा था? वो दारूडी है ना, वो कह रही थी कि डाबरी मुठी तो चाली चुकी है, डर के जाती है और ना चुकी, ये बोल रहा था।
એ બી ગયો તો એ જગોબા બી ગયા ને તે જતા રે હાટું તો.
वो दारूडी तो क्या, वो तो फट गई ना, ये वो तो बोलती थी।
એ તો જતો રહ્યો જગોબા તો.
टीम खरीदने लेके मैं तेरे को 3 बिस्कुट देती, तू टीम खरीद के लिए आती।
हाँ मैं जिगुबा के लेके आती तीन बिस्कुट देके।
हाँ
હા ચલો
હેલો,
હલો બોલો આગેવાન.
અરે શું કરો છો?
એટલે આ પેલા એમને ડાબરી મૂઠો તો કે ગાંઠું તો જતો રહ્યો. એમની ટીમનું તો કોઈ ઠેકવાનું નહીં, અમારી ટીમ તો રાહ જોવો મેદાનમાં.
હા તે મેદાનમાં રહ્યો, અમે હું આવું હેડો. એ પેલા ભાઈ મખાજી એમને ફોન કરો.
હા મખાજી ને હબીબી લઈને આવજો, એરા શિકાર ફર ફર જ કરે ચોય ચોય ટીમ ગોતવા.
હા હારું હેડો, ફોન કરવો પડે મખાજીને. કેટલા રે? હલો, અરે મખાજી કેટલા રહ્યા?
બોલો. આ ટીમ લઈને આવીએ, જીગુબર લઈને આવીએ અમે.
અલે હા તે આવો ફટાફટ, હોમલની ટીમ રાહ જોઈને બેહી ગયો.
એ હાર આવીએ રે છે
એ હા, હું આવી જઈશ. હવે આપણે ને કિંગ કોસ કરીને પછી રમવાનું ચાલુ કરો.
Yeah.
જી.
Yeah, let the beat ride for a second.
બેટિંગ લીધી મખાજી.
હારો બિલ્ડિંગ અમે લીધી. લાવો ફોન.
આ તો મખાજી નું કશું આવા નહીં, આ હબીબી નું કોઈ નહીં આવે.
ક્યાં બને જો.
અમારી ટીમમાં તો જો ખાલી. હા
સાચી વાત. જો ચક્કા ચોકા મારેગા બંકા હમારા કે લે બંકા કી જારી હે ટીમની.
લે એ આજે આપણે બેટિંગ લીધી ને એટલે બરોબર કર્યું. હબીબી નું કોઈ આવડા જો હરખી બેટિંગ કરજો સીધા.
હાલ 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 અલે પણ મારું હારું અંગ્રેજી આય તું અને મારું હારું હિન્દી કહી દીધું અમે તો.
આપણા બે પહેલા ઉતરીએ બરોબર, પછી તમે બે ઉતરજો. એ તો કશું આવડતું નહીં, હેડો એ તો કરી દે આપણે.
એ તો આપણી બેટિંગ જ છે ને. હવે તા નેડો. અલે આપણી ફિલ્ડિંગ આવી પણ જીતવા નહીં દેવાના ઈવોને. હરખી રીતે રમજાય, ફિલ્ડિંગ હરખી ભરવાની.
હવ
અને જીગુબા તમારે છક્કા મારવાના, બરોબર ને?
હા હાલે, વાંધો નહીં, હું નહીં બે હવ હેડો હેડો ફિલ્ડિંગમાં આવો.
અને આપણો હગીબીન ખરે ગયો. આપણે આપણે દો બિસ્કિટ, બે બિસ્કિટ ફિલ્ડિંગમાં બોલો છો. બોલ કરના જરી હગીબી.
बड़ा लाती मैं पहला बॉल पहली ओवर नाखती।
હા નાખો, સ્પિન કરના સ્પિન.
ठीक है, मैं करती हूँ।
हाँ बीबी कितनी
ચલો જીગુબા
क्या बोलती?
कितनी ओवर रखती?
5 बार ओवर रखती।
ठीक है 5 ओवर।
8 के।
हाँ आ जाओ, तुम्हारी क्या कहते तो।
ओ सही से खड़ती तू।
मेरा नाम
चलो तुम बैटिंग में आ जाती।
आ जाती हम मैं उतरती। अब तो मैं हमारा पावर तुम्हें दिखाता हूँ।
ચલો, બધી ટીમો તૈયાર થઈ ગઈ છે. ચલો, તમારા બેટિંગ વાળા આવી ગયા ને? હા લો, ચલો નાખો, ચાલો હું કરો છો.
चलो बैटिंग खेलती हम। और टम्पले तो तू लाई है नहीं ये टम्पला जल्दी लावती।
आती है
ठीक है, जल्दी लेके आती तो मैच शुरू होती।
अभी भी एक ही बॉल अड़ने नहीं देना तेरे को।
એ તમે આમ તો ફિલ્ડિંગમાં ભર જાવ ઉપર.
ओ मेरे को बात क्या रही हो?
એ બાત બાત ના કહેવાની હોય, હેડે સાની માની બોલ કરાવતી તું. એ તું આમ કર લે સાના મોનો.
चलो हम खेलती, टपला आ चुकी है। अबे तू दौड़ती और टम्पला खड़ा करती फटाफट।
આને હેડ ભાઈ હેડ.
मैं नाचती हूँ। एक बॉल।
चक्का जाती
4 રન.
जावा 4 रन बना दिए एक ही बॉल में।
બેટિંગ
तू जाती मेरे को, मैं दड़ा लेने जाती हूँ।
अरे बा आओ जल्दी।
ઓ તારી અભી કશું આવતું નહીં ને આપણે હોમી આયા.
કશું જ નહીં આવે, દોડી દોડી થાકી જવાના.
હબીબી તો કશું નહીં આવે.
ઓય ધોળાની યાર એમ્પાયર મૂળ્યો હો. ભાઈ ભાઈ નાખો, બહુ ટાઈમ નહીં લેવા, બીજી મેચ પેલા મારવાની છે.
વાહ વાહ.
ચોક્કા હો જાતી.
હા યાર.
4 રન હો ગયા.
ચિરાગ અહીંયા જો હબીબીની ઓવરમાં હું તો સ્ટ્રાઇક આલું ને તો અધૂરમ જો એનો ટપકી જ નાખો, બરોબર? આપણે કેટલા રન થયા?
આજ
હા, ગણતો રહેજે બે.
લે અરે બા, મને ચેમ એવું લાગે કે આપી બી પાડી ગયા
એટલે એ તો કશું નહીં આવતું, ખાલી નોમનો જ હબીબી જીતા હે.
તો એવું લાગે.
बहुत बढ़िया बॉल होती.
એક બોલ હોતી.
3 बॉल 8 रन.
એટલે અપીલ તો કરો.
लास्ट बॉल आती, चलो जल्दी खड़ा होना थी।
5 बॉल और 11 रन हो चुके हैं। आई जाओ फटाफट.
11 ચલો.
કેટલા ઓવરની સાવ?
मैं जल्दी खड़ा होती तू।
हम होती तुझको क्या करती, आप मेरे को खोटले का तो पड़ती।
आई जी चलो नाखो. बहुत बढ़िया.
ओवर होती ओवर।
ओवर ओवर 17 रन.
चलो मक्का जीती तू ना।
मैं नाकने आती।
9 रन 9 रन टोटल 9 रन हो गए.
वो दरा देखती।
ओ दड़ा नाखती नो दड़ो नाखना भाई.
अनुज भाई दरा लेवन मुंह ना खाओ।
आते तू नाखना पण.
एक करो ना दो दो वन तो।
हाँ अरे तुम्हारे बॉल पे तो ये बहुत रन मारता है तो ले.
બીજો દોરે દોરે બનો લા લા લા, બીજો દોરે દોરે.
2 રન 11 રન થાય. નો બોલ નહીં ભાઈ, એમ્પાયર જ બોલો.
ઓ આગે બી લા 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 લા.
શું કરે યાર?
થયા.
ત્રીજો આયા.
12 રન થઈ ગયા અમાર.
અરે ચિરાગ ને તો અડવાય નહીં દેતા.
બોલ હતી.
વાહ તમે યાર, તમે જબર બોલિંગ કરો છો.
એ નામે કલવા ખાકે હલવા.
અરે વાઈટ યાર, વાઈટ ના નાખો, બીજી મેચો રમાડવાની છે હમણાં.
વાઈડ હતી.
મખાજી લાગે કેરી ખાઈને નહીં આ. તો ચિરાગ.
ના ના, હગી બી હગી બી, દોરે દોરે હગી બી.
ઓહ તારી મખાજીએ તો જબરું પણ નાખ્યું.
આ તો હું કે આવતા હું.
હા તો જોઈ લો તને, આ બોલે સક્કુ ના માર તો કેજો ખાલી.
અલે
આમ જુઓ મખાજી ખાલી આમ જુઓ. એ તો એક દાડો જબરો નાખી દીધો પણ ના નીકળે.
19 રન,
તું આ જવાન ભૂલ પાડી દીધા એકી દાડો તો.
6 બોલ 19 રન, 2 ઓવરમાં 19 રન.
ચિરાગ અહીંયા જો આપણો 2 ઓવરના રન આવી ગયા તો શાંતિ રમજે બરોબર.
ટક્કો વાગી ગયો પણ કોઈ વાંધો નહીં, બીજો દાડો નહીં અડવા. ટેન્શન નહીં. એટલે દેખ તઈનો ને નહીં કે બોલ હું વાતો કર.
ઓહો,
ઓહ તારી તારા હું લેવા દે મખાજી ઓમ જો.
એ મકાજી, ઓમ જા મકાજી. હા, તમે તો જબ્બર વાતો કરે પણ
આકા મોટા
એવું ના કરશો તો મારે છે, તમે માથો જાઓ.
સટકો મારે ને અમે કેવો મારીએ. અમે ખાલી ઓમ કરી ઊંચો ઊંચો.
તમે પેલા ટમલું પાડે, એક વિકેટ નહીં પાડી અમાર જો ખાલી હાલ જ સીધા ચક.
मखाजी तो कहती कि एक बॉल भी नहीं अड़ दी थी, और ये तो छक्का मारा दी यार। तेरे को एक एक ओवर भी नहीं नाखने दी गई। यही नाखूंगी सब,
मैं तो નાખूંગી, मैं तो નાખूंगा,
नहीं नाखने दूंगी मैं।
मैं तो નાખूंगा, હું તો નાખે.
मैं नाखने ही नहीं देगी तो घंटे नाखेगी।
એ મખાજી,
એ ઉભા રે, ઉભા રે, ઉભા. નાખો
होतड़ी तू नाखती
જીગુબા, નાખો.
क्या करती तू दलालती।
મારો
તમે તો બે પગે સહન આવે.
ફિલ્ડિંગ છે ભાઈ, ફિલ્ડિંગ.
તમે યાર થાતા નહીં, મારે ઢલવા જવું પડે.
શોટ
बहुत अच्छा शॉट मारता करता तो.
અરે મખોડી થી
અને 25 રન થઈ ગયા. તમે યાર તો તમે તો જબ્બર બેટિંગ કરો યાર. હા,
તમારી બોલિંગ ચમ લૂઝ કરો?
વિકેટ વિકેટ પાડો નાખો હેડો.
ચિરાગ બે વળી જતી વળી જતી
બે વાળી
कुछ नहीं होती।
સ્ટ્રાઇક નહીં લેવાની. બોલ
ટમ્પુ પારું હોય એનું તો જો ખાલી હેન.
તારી મારો ઓછાએ બોલ પાડી દીધો, મારો જીગા જબરદસ્ત નાખી, હું આઉટ થઈ ગયો.
ડાબરી મુઠો આવું થઈ ગયો.
दारूड़ी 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 तो आउट हो चुकी दारूड़ी
અબે તેરે નામ का कुत्ता पालू हारा, अभी भी एक थाप मेले तो गोठे का तो परे।
बंद हो जाता ना कर उल्टिया का लेडा मुंह में घाल देती।
કેવો આઉટ થઈ ગયો બાપડો.
એ છક્કો જા મારા લોબા લોબા એટલા આઉટ થઈ ગયો.
पर तू तो आउट हो चुकी, उल्टिया का लेडा खिला दूंगी।
એ હજુ અમાર બાકી, હજુ અમાર બેટ્સમેન બાકી, જોઈ લેજો.
હા, અમે જઈએ બેટ્સમેન બધો જ પડશે.
अते आ जाती।
અમે હજુ તો અમે બાકી.
ઓ તારી હબીબી તો મારો છે, મને પાવર કરી ગયો ભરે. એના આઉટ થા દે ને એટલે બદલો વારું. હું મખાજીનું બેનોય બદલો વારે ભરે. હાલ તો અત્યારે પ્લેયર ઉતરે ને હવે બહુ રન થઈ ગયા એટલે હજુ રે જીતવાના તો અમે જ છે.
अरे जिगाजी तूने तो आउट कर दी, मैं तेरे को चार बिस्कुट दूंगी। तूने तो आउट कर दी, आउट कर दी। दारूड़ी तो आउट हो चुकी, अब तो हमारी मैच जीतेंगे।
આઉટ અમે જીતે નહીં.
तेरे को चार बिस्कुट दूंगी मैं।
માં લાસ્ટ ઓવર આવી ગઈ અને ડબલ કોર નો પ્લેયર આવી ગયો. અમે ગમે તે કરીને છક્કા તો નહીં હારવા દેવા.
એ હવે બધા મેદાનના બહાર જતા રહ્યા જાઓ, તમે જતા રહ્યો હવે પતિ.
હા, જતો રહો તમે.
મેળો જાઓ ઉકલો.
એ ફિલ્ડિંગ વાળા ચો ડ્યો જાઓ તો હાર જોયા હું નાખી હેડો તમે.
તું પહાડ જઈને ઊભો થઈ જજે.
એક બોલ.
બહુ સારો બોલ તમારો.
પતંગ બચ્ચું તો પતંગ લૂંટ, પેલી પતંગ ચડી પછી ગાના કઈ બચ્ચું કે હે. એટલે મેં તો બોલો પતંગ લૂંટ લ્યા. અલ્યા
અરે તારી મખવાજી અમાર લાગે બી ગયા અમાર બેટ્સમેન
બી તો નહીં અને અમે તમને બીવરાઈ દઈએ ભાઈ.
એટલા તમે વાઈટ નાખો.
અરે વાહ, બહોત અચ્છા ટર્ન हो रहा है. અરે વાહ હબીબી, બહોત
બીજો બોલ આવી ગયો.
બોલ આવી ગયો છે. અરે નાખો. અરે વાઈટ કેટલી વાર વાઈટ નાખશો? વાઈટ નાખો. અમારે બીજી મેચો રમાડવાની,
હા, આમાં ના જાય. આ દારો ચૂકી જાય.
બીજી મેચો રમાડવાની છે યાર અમારે.
બીજી રમાડજો ને તેતા.
ઓ તારી મખાજી જુઓ ખાલી સક્કો.
અમારા મેદાનની
मक्का जी की ना पाड़ती और दड़ा नाखती और छक्का छक्का मिलाती साली। अब हम मैच हारने वाली होती है, मेरी नाक कट जाएगी इधर तो सेठलेद में। ए मक्खा जीती क्या नाखती तू?
વાઈટ ના નાખશો.
तू अरखा दड़ा नाखती और ऐसे छक्के हलाती तू। मैं तो आती हूँ, मैं दड़ा तो कूद जाती।
છક્કા મારતી લોબા.